અગાઉના વિડીયોમાં આપણે કાર્યક્ષમતાના ગુણોત્તરમાં સ્ટોક ઉથલાનો અભ્યાસ કર્યો. આજે આપણે કાર્યશીલ મૂડીનો ઉથલો, દેવાદારનો ઉથલો અને લેણદારના ઉથલાનો અભ્યાસ કરીશું. જેમાં પહેલું છે કાર્યશીલ મૂડીનો ઉથલો. તો કાર્યશીલ મૂડી અને વેચાણ વચ્ચે તે સંબંધ દર્શાવે છે. જો વેચાણની માહિતી ઉપલબ્ધ ન હોય તો આપણે વેચેલ માલની પડતર પણ લઈ શકીએ છીએ. અહીં કાર્યશીલ મૂડી દ્વારા કેટલી વખત વેચાણનું સર્જન થયું છે તે આપણે જાણી શકીએ છીએ. તેનું સૂત્ર છે વેચાણ અથવા વેચેલ માલની પડતર છેદમાં કાર્યશીલ મૂડી. ત્યારબાદ આવે છે દેવાદારનો ઉથલો. તેને આપણે લેણાના ઉથલા તરીકે પણ ઓળખી શકીએ છીએ. ઉધાર વેચાણ દ્વારા કેટલી વખત દેવાદાર અને લેણી હુંડીનું સર્જન થયું છે તે આપણે આ ગુણોત્તર દ્વારા જાણી શકીએ છીએ. ઉધાર વેચાણ અને વેપારી લેણા વચ્ચેનો સંબંધ દર્શાવે છે. તેનું સૂત્ર છે ઉધાર વેચાણ છેદમાં સરેરાશ વેપારી લેણા. સરેરાશ વેપારી લેણાનું સૂત્ર છે શરૂઆતના વેપારી લેણા પ્લસ આખરના વેપારી લેણા છેદમાં બે. ત્યારબાદ આવે છે લેણદારનો ઉથલો. તો લેણદારનો ઉથલો દેવાના ગુણોત્તર તરીકે પણ ઓળખવામાં આવે છે. ઉધાર ખરીદીને કારણે કેટલી વાર લેણદાર અને દેવી હુંડીનું સર્જન થયું છે તે આપણે આ ઉથલા દ્વારા જાણી શકીએ છીએ. તે ઉધાર ખરીદી અને વેપારી દેવા વચ્ચેનો સંબંધ દર્શાવે છે. લેણદારના ઉથલાનું સૂત્ર છે ઉધાર ખરીદી છેદમાં સરેરાશ વેપારી દેવા. સરેરાશ વેપારી દેવાનું સૂત્ર છે શરૂઆતના વેપારી દેવા પ્લસ આખરના વેપારી દેવા છેદમાં બે. તો આજે આપણે કાર્યશીલ મૂડીનો ઉથલો, દેવાદારનો ઉથલો અને લેણદારના ઉથલાનો અભ્યાસ કર્યો. Thank you.